હું રચના મેડમ નંદાણીયા વોર્ડ નંબર ની કોર્પોરેટર ગઈ કાલે અન્નો નંબરમાંથી એક ફોન આવ્યો કે બેન તમે ઢોરના ડબ્બે કાલ સવારે મુલાકાત લ્યો ને કે ભાઈ અહીંયા ગાયોને ખૂટ્યાને ટાઈમસર નીળ નથી મળતું અને અહીંયા કોઈ ડોક્ટર નથી આવતું એટલે આજે સવારે વહેલી હું સાત વાગ્યા ઘરેથી નીકળી ગઈ અને લગભગ સાડા આઠ વાગ્યા સુધી બેઠી ત્યાં સુધી કાંઈ પણ આવ્યું નહોતું નવ સાડા આઠ પોણા નવ સુધી પછી હું ઢોરના ડબ્બે અંદર ગઈ અને મેં જોયું તો ગાયો અને ખૂટિયા બધા એમના બેઠા હતા એમાં બે ગાયો તો મને એમ થયું કે મૃત્યુ પામી છે અને મેં એ લોકોના ફોટા પાડ્યા તો જરાક અમે અૈડા તો એ ગાયો હૈલી તો એટલી કાદા કિચડમાં એ પડી હતી ને કે કોઈએ એને ઉપાડીને એની ટ્રીટમેન્ટ નહોતી કરી એટલે અમે એ બે ગાયોને ઉપડાવી ઉપડાવવી અને એની ટ્રીટમેન્ટ કરાવડાવી અને ખૂટી અત્યારે એટલા કાદા કીચડમાં પડ્યા છે ને કે નથી એની કોઈ જાતની સફાઈ થતી નથી કોઈ જાતની ટ્રીટમેન્ટ થતી ડૉક્ટરોને અત્યારે અમે બોલાવી અને ગાયોની ટ્રીટમેન્ટ કરાવડાવી અને અત્યારે કહી દીધું છે અમે કે તમે તાત્કાલિક ધોરણે આ બે દિવસની અંદર બધું સાફ સફાઈ ચોખ્ખું કરાવડાવો અને આ લોકોને ટાઈમસર નીર નખાવડાવો ખરી રીતે આ લોકો કોન્ટ્રાક્ટરોને એટલા પૈસા આપે છે પણ મારું એવું કેવું છે જે ગાયોનું આટલું ખાતર છે ને એ જે ખાતર માંથી ને જ ગાયોના પૈસા નિર્ણા ઉભા થઈ જાય છે આ ગાયોના ખાતર માંથી ને નિર્ણા પૈસા ઉભા થઈ જાય છે તો કોર્પોરેશન વાળા સેના પૈસા કોન્ટ્રાક્ટરને આપે છે અને આ કયો કોન્ટ્રાક્ટર છે આ કોન્ટ્રાક્ટરને તો ફાંસીની સજા મળવી જોઈએ જે ગાયોને ખૂટ્યાના પૈસા ખાઈ જાય છે અને એને ટાઈમસર ખાવા નથી મળતું આજે આપણે ટાઈમસર ચા કોફી જમવાનું ન મળે તો આપણી કેવી હાલત થાય આ મૂંગા પ્રાણીઓને ટાઈમસર જમવા નથી દેતા આ રાક્ષસ છે જીવતા રાક્ષસ છે આવા જીવતા રાક્ષસોને તો ફાંસી દઈ દેવી જોઈએ કે જે એકવાર ઢોરના નબે ખરી રીતે જેને પ્રાણીઓ પ્રત્યે અને આવા મૂંગા પ્રાણીઓ પ્રત્યે પ્રેમ હોયને એ લોકો બધા ઢોરના દબે જાઓ અને સીએમ સાહેબને ફેક્સ કરો ઈમેલ કરો અને આ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરો આજે તમે જુઓ આપણે એ લોકો બધી જગ્યાએ જઈ જઈ અને બધે સીલ્ડ મારે છે કરવું જોઈએ હું તો એમ કહું કરવું જોઈએ પણ આ એ લોકોના રજિસ્ટર તમે જુઓ આવા રજિસ્ટર આવા રજીસ્ટર એ લોકોએ બધાય આવા રજિસ્ટર બનાવ્યા આવા રજીસ્ટર હોય આ જામનગર મહાનગરપાલિકાના રજિસ્ટર આમ જુઓ તો ખરી આમાં તમને શું ખબર પડે આમાં શું ખબર પડે આ ટાઈપના રજીસ્ટર છે આમાં આમાં તમે અમારા જેવાને તો બાર પાસને ભણેલાને શું ખબર પડે આ આમાં આમાં ચિઠ્ઠીઓમાં નિર્ણય લખેલું છે આમાં અલગ અલગ નિર્ણય લખેલું છે આ બધું અમે લઈ આવ્યા અહીંયાથી જોવા માટે કે ટેકનિકલી ખબર નથી પડતી ને એટલે ફોટો પાડવા માટે અહીંયાના લોકો કોઈ અમને સાચી વાત જ ન કરી એટલે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા પણ આજે શનિ રવિ રજા છે એટલે અમે ફોટા પાડી લીધા અને અમે આ બધી વસ્તુ જમા કરાવી દઈ છે અને કમિશનર સાહેબ અમે સોમ મંગળવારે રજૂઆત કરશે અત્યારે ત્યાં એમ કહે છે કે અગિયાર ગાયો છે અને પંદરસો જેટલા ખૂટિયા છે એમ પણ અમે ગયા ને અમે ત્યાં પોણા દસ સુધી રહ્યા તો પોણા દસ સુધી એ લોકોને કોઈ પણ જાતનું નિર્ણય આવ્યું નહોતું એ લોકોનો નિર્ણય સમય છે આઠ થી નવ ની વચ્ચે પણ પોણા દસ વાગ્યા સુધી કોઈ પણ જાતનું નિર્ણય આવ્યું નહોતું એમ અને નીરનું એક જ જ ખાલી ખાલી આવ્યું એક ગાયોને મળ્યું બે બે વિભાગમાં અલગ અલગ જગ્યાએ ખૂટ્યા હતા ખૂટ્યા અત્યારે ભૂખા તરસા બેઠા છે પણ હજી સુધી લોકોને નીણ નખાણું નથી એટલે આ જે કોન્ટ્રાક્ટર છે ને એને તો જેલ થવી જોઈએ જેલ થવી જોઈએ અને એને બ્લેક લિસ્ટમાં નાખી દેવો જોઈએ